નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ છે મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપી છે ટેટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે ડીવી લિસ્ટ ચાલી રહી હતું, એ પ્રોસેસ પૂરી થઈ ગઈ. પહેલાં સરકારીનું ડીવી આવ્યું, પછી ગ્રાન્ટેડનું આવ્યું, હાયર સેકન્ડરીનું, અને હવે એમાં જગ્યાઓના વધારાના કારણે એડિશનલ લિસ્ટ આજે જાહેર કર્યું છે રિસેન્ટલી, અને સૂચના પણ આવી ચૂકી છે. એમાં કોલ લેટરના ડાઉનલોડની પણ સૂચના આવી ગઈ છે અને ક્યાંથી કઈ રીતે ડીવી થશે એની સૂચનાઓ પણ મૂકી દીધી છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી અન્વયે એડિશનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં સામેલ ઉમેદવારો તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસથી એક ચાર બે હજાર પચીસ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી બે હજાર ચોવીસ અન્વયે ખાલી જગ્યાઓમાં વધારો થતાં તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ Additional D V document verification list જાહેર કરેલ છે. બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી બે હજાર ચોવીસ અન્વયે જગ્યાઓ પણ અપડેટ કરેલી છે, તો જગ્યાઓ પણ તમારે જોઈ લેવાની. હવે જે લોકોનું ડીવીમાં લિસ્ટના નામ છે એ લોકોએ login for higher secondary grant in એડમાં જઈ ઉમેદવારોએ લોગિન થઈ બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકમાં ડીવી એટલે કે કોલ લેટર, ડીવી માટેના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તેમજ લોગિન ફોર હાયર સેકન્ડરીમાં જઈ ઉમેદવાર લોગિન થઈ જે ડીવીમાં લિસ્ટ જેનું છે એ પોતે પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરશે ને એની અંદર જે પણ એની તારીખ છે એ તારીખે એને અને જગ્યાએ એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની તારીખ તેમજ સ્થળ આ બધું જ એના કોલ લેટરમાં લખેલું હશે. એ પ્રમાણે ડોક્યુમેન્ટ અને કોલ લેટરમાં ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ આપ્યું હશે. એ લિસ્ટ અંતર્ગત બધા જ ડોક્યુમેન્ટ ગોઠવી અને ત્યાં જે તે સ્થળે જે તે સમયે તમારે પહોંચી જવાનું છે. મિત્રો, આ લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે હાયર સેકન્ડરી ગ્રાન્ટેડની વાત કરીએ તો આ ચોથા નંબરનું જે છે ત્યાં પ્લસ કરવાનું અને ત્યાં જઈ આ થ્રી ટેબ દેખાય છે ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા વેકેન્ટ પોસ્ટ આવી જશે, જનરલ મેરિટ લિસ્ટ હશે, ડીવી મેરિટ લિસ્ટ હશે, એના પછી એડિશનલ ડીવી મેરિટ છે એ તમારે ડાઉનલોડ કરવાનો છે. અને ત્યારબાદ લોગિન જવા માટે અહીંયા નીચે રજિસ્ટર લિંક આપી છે, ત્યાં login for secondary grant in aid કરી અને પછી તમારે હાયર સેકન્ડરી તો હાયર સેકન્ડરી, સેકન્ડરીનું હોય તો સેકન્ડરી, એવી રીતે તમારે અહીંયા ગૂગલમાં જઈ જીએસઈઆરસી લખશો એટલે ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. અને અહીંયા હાયર સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડ તમે ક્લિક કરશો એટલે હાયર સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડનું ખુલી જશે. અહીંયા તમે ક્લિક અહીંયા છેલ્લે કરશો એટલે તમારું માગશે જે ટાટનો નંબર, બર્થ ડેટ, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખશો એટલે તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. તો ફટાફટ જાઓ વેબસાઇટ ઉપર અને કોલ લેટર ડાઉનલોડ કરો અને મળીએ છીએ નવા જ વીડિયો સાથે, નવી જ અપડેટ સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.